નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજથી 1 જુલાઈ સુધી ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો મોટી ભારે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક વિસ્તારોમાં વરસાદ પડવાનો છે. વાવાઝોડાની એક સિસ્ટમ પણ બની છે, જે મિત્રો આ શરૂઆતી ચોમાસામાં પણ અસર કરવાની છે. ખાસ કરીને બધાને મિત્રો વિનંતી કરવામાં આવે છે કે આજનો આ વિડીયો ખાસ કરીને પૂરેપૂરો જોઈ લેજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતીઓ મળતી રહે. તો મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે મિત્રો હવામાન વિભાગની પણ મોટી આગાહીઓ સામે આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે મિત્રો આગાહી કરીને જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી મિત્રો 1 જુલાઈ સુધી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. જો મિત્રો તમે આ ગ્રાફ જોઈ રહ્યા છો, વરસાદ ગુજરાતમાં ભારે આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ગુજરાતમાં મિત્રો વરસાદ પડવાનો છે. ગુજરાતમાં આજથી મિત્રો 1 જુલાઈ સુધી વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદનો આપણને જોવા મળી રહ્યો છે અને જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે મિત્રો નર્મદા અને તાપીમાં અતિભારે વરસાદ પડશે તો દાહોદ, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, દાદરા નગર હવેલીમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી અને પંચમહાલમાં ભારે વરસાદની અત્યારે મિત્રો ખાસ કરીને આગાહીઓ કરવામાં આવી છે. જ્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર મિત્રો 26 જૂનથી જુલાઈ સુધી મિત્રો ધોધમાર વરસાદ પડશે તેવું પણ જણાવવામાં આવ્યું અને અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમારે ત્યાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે અને આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. દક્ષિણ ગુજરાતની નદીઓમાં ઘોડાપૂર આવવાનું છે. નર્મદા સહિત ઘણી નદીઓ બે કાંઠે વહેતી જોવા મળશે અને 9થી 15 જુલાઈ વચ્ચે મિત્રો ભારે વરસાદ આવશે તેવું મિત્રો આગાહી કરીને જણાવ્યું. જ્યારે મિત્રો 25 જૂનથી વરસાદ મધ્યપ્રદેશના ભાગો સુધી આવરી લેવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જ્યારે 26 જૂનથી મિત્રો જુલાઈ પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરમાં ભારેખમ વરસાદનું વહન આવતા રાજ્યના ઘણા ભાગોથી અતિભારે વરસાદ આવવાની શક્યતાઓ છે. જ્યારે દક્ષિણ ગુજરાત તેમજ ગુજરાતની અન્ય નદીઓમાં મિત્રો પૂરની સ્થિતિ આવશે, એટલે કે મિત્રો વાવાઝોડું અને પૂરની સ્થિતિઓ આવે તેવી અનેક ભાગોમાં આપણને શક્યતાઓ અત્યારે જોવા ખાસ કરીને મળી રહી છે. ખાસ કરીને મિત્રો અત્યારે ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સુરત જિલ્લામાં મિત્રો અનેક વિસ્તારોમાં ભારે એવો વરસાદ જોવા મળ્યો. ખાસ કરીને મિત્રો અંબાલાલ પટેલે કહ્યું કે હમણાં ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાતમાં વરસાદની મોટી એવી ઘાત જોવા મળવાની છે. મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠાના ભાગોમાં મિત્રો ભારે વરસાદ આવશે અને તો પંચમહાલ જિલ્લાના ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ આપણને જોવા મળવાની છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાનો છે. જ્યારે દક્ષિણ ગુજરાત, નવસારી, સુરત વગેરે ભાગોમાં મિત્રો અતિ ભારે વરસાદ આવશે તેવું મિત્રો અત્યારે અંબાલાલ પટેલે આગાહી કરીને ખાસ કરીને મિત્રો જણાવી દીધું છે. તો સૌ મિત્રોને મિત્રો જાણ કરવામાં આવે છે કે મિત્રો 1 જુલાઈ સુધી જે વરસાદ આવવાનો છે, ખાસ કરીને બધા રાજ્યોમાં મિત્રો અસર કરવાનો છે અને ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યમાં અનેક રીતે અસર કરવાનો છે. અનેક જિલ્લાઓમાં અને અનેક તાલુકામાં મિત્રો ભારે એવો વરસાદ જોવા મળશે. ખાસ કરીને મિત્રો અત્યારે આગાહીઓ કરવામાં આવી છે. તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.